નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ બાર બે હજાર પચીસના રોજ આપણે ફરીથી ખીરા કાકડીના જે વાવેતર કરેલું હતું એ પ્લોટમાં આપણે આવ્યા છીએ. ખીરા કાકડીનો વાવેતર ટાઈમ આપણો તો ત્રણ દસ બે હજાર પચીસ. અત્યારે આપણે ખીરા કાકડીને સંપૂર્ણ રીતે વેલા અંદરથી કાઢી દીધા છે અને આ ખીરા કાકડી અઢી એકરમાંથી અઢી એકરનું આપણે ટોટલ બાવન ટનનું પ્રોડક્શન લીધું છે અને સારામાં સારું પ્રોડક્શન નીકળ્યું છે. તો ખેડૂત મિત્રો, યોગ્ય તમે મેનેજમેન્ટ કરો છો ખાતર, દવા, પાણી અને ટાઈમિંગનું, તો સોએ સો ટકા પ્રોડક્શન સારું એવું મળે છે. એનું તમે દાખલો જોઈ શકો છો. બીજું કે અત્યારે આપણે ખીરા કાકડી જે મલ્ચિંગમાંથી એ મલ્ચિંગમાંથી આપણે વેલા અત્યારે કાઢી દીધા છે અને ખેતરને એકદમ હવે ચોખ્ખું કરી દીધું છે. તો આમાં આપણે હવે હજારી ગલના રૂ આપણે રોપશું, એટલે આમાં નવો ક્રોપ આપણો તૈયાર થશે હજારી ગલનો. તો આમાં આપણે જે બેડમાં જે ખાતર, પાયાના ખાતર નાખ્યા છે, બીજી વસ્તુ ડ્રીપ આપણી પાથરી છે અને ઉપર આપણે મલ્ચિંગ પાથર્યું છે. તો હવે નવી સિઝનમાં આપણે એ ખર્ચો કરવો પડશે નહીં. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે મલ્ચિંગ અને ડ્રીપની મદદથી યોગ્ય અને સાચી પદ્ધતિથી જો તમે ખેતી કરશો તો સોએ સો ટકા સારામાં સારું પ્રોડક્શન પણ સારું મળશે અને આપણી ખેતી નફાકારક થશે. ઓકે, ધન્યવાદ, નમસ્કાર.